બાબા આંબેડકર સાહેબની રેલીમાં જોડાઈ ગયા હતા અને જામનગરથી હોય તો કોમેન્ટ કરી નાખજો. ડીજે પણ એવું વાગતું હતું કે ગાડીમાં બેહી બેહીને ડિસ્કા કરાવતું હતું. ત્યાંથી નીકળી ગયા હું ને મામા જામનગરમાં. હું કઢીમાં બોલે રિક્ષા ના જોતો મને વિડીયો ઉતારવાની ના મજા આવે ને સીધા જ આવી ગયા આપણે તળાવની પારે. 10-10 જેવી ટિકિટ લઈ લીધી ને મિત્રો, વધી નથી જતું ને મનસુખભાઈ સિક્યુરિટીને આપણે દઈ દીધી ટિકિટ ને દાદા મામાને કે આમાં કે થેલીમાં કઈ છે નહીં, પછી એન્ટર થવા દઉં. હરખ પદળું થઈને અંદર વયો ગયો ને પેલા તમે જોઈ લ્યો 10,000ની ટિકિટ. ટાઢા છાંયે બહુ મજા આવતી ને 10,000 ટિકિટ લીધી. તમારે ઘડીએ કઈ 10,000 ટિકિટ તો જોવાની જ છે ને. બગલાભાઈ કે મારે સેલ્ફી પાડો ને બગલાભાઈ સેલ્ફી પાડી. લીલા ઝાડવા હેઠે આવી ગયા ને હવાને ઉજાઈ હારી હતી ને તમને લીલા ઝાડવાનું ગીત સંભળાવી દઉં.
ऐसे चले जब हवा।
તળાવમાં ફૂલ પાણી ભરેલું હતું ને અમે ડૂબકી મારવાની ઈચ્છા કરીને હાલવા માંડ્યા તળાવ બાજુ. મિત્રો, એટલા પાણીમાં નાવાની ના મજા આવે ને સીધા અમે આવી ગયા તળાવની પાળે ને તમે તળાવનું પાર જોઈ લ્યો. મામા કે તું વિડીયો ઉતાર તો તળાવની પારનો સીન લઈ લે ને આપણા બેન મામા દીકરાનો સેલ્ફી લઈ લે. અને હું કહેવાય ને મને ખબર નથી ને તમને દેખાતું છાનું મુનું જોઈ લેવાને. કૂતરાભાઈ યાર કઈ કે સાહિલ મિયા વ્લોગર આવ્યા ને હળી કાઢીને આવી ગયા આપણા પાસે. હલક પદલો થઈને જેમ અંદર ઘેરે તેમ બાઈને નીકળી ગયા ને કરી દીધું આપણે તળાવની પારને બાય બાય ને હું ને મામા નીકળી ગયા સીધા ગામમાં. જામનગરમાં આ લોકેશન ઉપર કોઈ આવ્યો તો કોમેન્ટ કરી નાખજો ને. રાજાના મહેલ જેવો મને ગેટ દેખાઈ ગયો ને ત્યાંથી નીકળી ગયા હું ને મામા ફાલુદો પીવા. ફાઇનલી અમે આવી ગયા કાન્હા આઈસ્ક્રીમમાં અને અમે સીધા અમે મંગાવી લીધી આઈસ્ક્રીમ ને આઈસ્ક્રીમ જોઈ લ્યો. પહેલા જ અમે આઈસ્ક્રીમનો ટેસ્ટ કર્યો અને સીધો જ આ બેને આપી દીધો આપણે ફાલુદો. ફાલુદો તમે જોઈ લ્યો કેવી રીતના બનાવ્યો ને હાઈ ક્લાસ બનાવ્યો ને પી લીધો અમે હબળ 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 ફાલુદો. આજનો મિલી પેલા કાંઈ પૂરો ને તમને ગમ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો, શેર કરવાનું ભૂલતા નહીં. ફોલો જરૂર કરતા આવજો. હું ફાલુદો પીવતા સુધીમાં નેક્સ્ટ લેવલ વિડીયો બન્યો ને તમે લાઈક કરો, ફોલો કરો અને શેર કરતા આવજો.